સરકારને આખરે વાંધો શું છે કે ફોરેસ્ટ ગાર્ડના ભરતીના ઉમેદવારોના તમામના માર્ક્સ જાહેર થાય? આવો સવાલ પેદા કરતા પ્રવીણ રામે કહ્યું છે કે કંઈક તો ગપલો લાગી રહ્યો છે, દાળમાં કંઈક કાળું છે કે આખી દાળ કાળી છે, તે સવાલ પેદા થઈ રહ્યો છે. તેમણે આંદોલન મામલે પણ વાત કરી છે. વિગતે વાત કરીએ પ્રવીણ રામનું નિવેદન શું છે જી ટ્રિપલ એસબીએ માર્ક્સ જાહેર કર્યા બાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તેના માટેની લેવાયેલી પરીક્ષાના માર્ક્સ આજે જાહેર કરવામાં આવ્યા છે. આ પહેલા આંદોલન થયું ત્યારે પણ ઉમેદવારોનું કહેવું હતું કે ઉમેદવારોના તમામ માર્ક્સ જાહેર થાય, જેમાં નોર્મલાઇઝેશનના માર્ક્સ અને સાથે જ ઓરિજિનલ માર્ક્સ પણ જાહેર કરવામાં આવે અને તમામ ઉમેદવારોના માર્ક્સ જાહેર કરવામાં આવે. પરંતુ લાંબી સમજાવટ બાદ આ ત્રણ દિવસ ગાંધીનગરમાં ચાલેલું આંદોલન શમ્યું હતું અને ક્યાંક ને ક્યાંક તેના પર અલ્પવિરામ લાગ્યો હતો. ત્યારે આજે જી ટ્રિપલ એસબી દ્વારા ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી પ્રક્રિયામાં માર્ક્સ જાહેર કરવામાં આવ્યા છે, પણ વ્યક્તિગત રીતે તે માર્ક્સ જોઈ શકાય છે અને તે માત્ર નોર્મલાઇઝ્ડ માર્ક્સ છે. તેને લઈ પ્રવીણ રામે નવી શંકા ઉપજે તેવા સવાલ પેદા કરતા કહ્યું છે કે સરકારને વાંધો શું છે અને આ વાંધો છે તો તેનો મતલબ છે ક્યાંક ને ક્યાંક તો ગોટાળો છે. સાંભળો પ્રવીણ રામે શું કહ્યું.
રાજ્ય સરકાર દ્વારા ફોરેસ્ટના વિદ્યાર્થીઓના માર્ક્સ જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ વિદ્યાર્થીઓ સાથે વાત કરતા અને એમની પાસેથી મળેલી માહિતી મુજબ આંદોલનમાં જે પ્રમાણે માર્ક્સની જે માગણી કરવામાં આવી એ મુજબ સરકારે માર્ક્સ જાહેર કર્યા નથી. સરકારે માત્ર વિદ્યાર્થી પોતાના જ માર્ક્સ જોઈ શકે એ રીતે માર્ક્સ જાહેર કર્યા છે. ફોરેસ્ટના વિદ્યાર્થીઓની માગણી હતી કે વ્યક્તિ પોતાના તો માર્ક્સ જોઈ શકે, પરંતુ તમામ જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે તમામના માર્ક્સ જોઈ શકે એ રીતે સરકાર તમામના માર્ક્સ જાહેર કરે અને બિફોર નોર્મલાઇઝેશન અને આફ્ટર નોર્મલાઇઝેશન આ બંને માર્ક્સ જાહેર કરવામાં આવે, આવી વિદ્યાર્થીઓની માગણી હતી. પરંતુ સરકારે એવું ન કરીને માત્ર વિદ્યાર્થી પોતે પોતાના માર્ક્સ જોઈ શકે એ રીતે જાહેર કર્યું છે. મને આખી ઘટનામાં એ નથી સમજાતું કે જે દરેક વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે તમામ વિદ્યાર્થીઓના માર્ક્સ ખુલ્લામાં જાહેર કરવામાં સરકારને વાંધો શું છે? આ થોડી કોઈ એવી પર્સનલ મેટર છે કે જાહેર કરવાથી કોઈને નુકસાન થઈ શકે. આ તો દરેક વ્યક્તિને અધિકાર છે કે અન્ય વ્યક્તિને એના પ્રતિસ્પર્ધીને કેટલા માર્ક્સ આવ્યા છે જાણવાનો. છતાં પણ સરકાર હજુ પણ આ ઘટના આખી છુપાવી રહી છે. એનો મતલબ એ છે કે કાંઈક દાળમાં કાણું છે અને એટલા માટે આ આંદોલન કઈ રીતે આગળ વધશે, આ આંદોલનની આગામી રણનીતિ એ વિદ્યાર્થીઓ અને આંદોલનના જે કંઈ પણ લીડરો હતા એ તમામ સાથે ચર્ચા કર્યા બાદ ચોક્કસથી એ આંદોલનની રણનીતિ જાહેર થશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.